નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એક એવી જ પ્રોડક્ટની વાત કરવી છે કે જે ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી છે. આપણે અત્યાર સુધી જે છે એ ઈયળ મારવા માટે ઘણા બધા ખેડૂતોના ફોન આવતા હતા કે ભાઈ, આ ઈયળ મારવા માટેની કોઈક એવી પ્રાકૃતિક દવા લાવો કે જે જૈવિક દવા લાવો કે જેથી કરીને એ રાસાયણિક દવાઓ ન વાપરી હોય તો આપણે એનો ફાયદો લઈ શકાય. તો એના માટે જે છે એ મિત્રો આપણે ફટાફટની ભલામણ કરીએ છીએ. આ ફટાફટ જે છે એ ખૂબ સરસ મજાનું જે છે એ કામ એ તમામ પ્રકારની ઈયળોમાં કરે છે. ફટાફટની અંદર રહેલું જે છે એ નેચરલ ફિનોલિક એસિડ અને સાથે સાથે એ વનસ્પતિના અર્કમાંથી આને તૈયાર કરવામાં આવેલું છે. આ ફટાફટ જે છે એ તમામ પ્રકારની ઈયળો, એ લીલી ઈયળ, ગુલાબી ઈયળ, કાબરી ઈયળ, ઘોળિયા ઈયળ, લીલી લશ્કરી ઈયળ અને સાથે સાથે એ મિત્રો આપણે જેને વાત કરીએ છીએ એ એટલે રીંગણીની ડોકામરડી. આ ડોકામરડી, શૂટ બોરર એટલે કે ટૂંકમાં જે આપણી ગાભમારાની ઈયળ, આ બધામાં જે છે એ ખૂબ સારું કામ એ મિત્રો આપે છે. મિત્રો, આ ફટાફટ જે છે એનું પ્રમાણ માત્ર 10 ml છે અને આ 10 ml જે છે એ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવામાં આવે તો આ જે કોઈ જીવાત છે, આ જીવાતનું આખું દેહ ધાર્મિક ક્રિયા એ આખી જે છે એની અંદર આખો ફેરફાર કરે, એટલે કે આખી જે છે એની જે આખી બોડીની અંદર જે છે એ આખો ફેરફાર કરે અને કે જે આખું જે લાઈફ સાયકલ છે, એ આખું જે જીવન ચક્ર છે એ તોડવાની કામગીરી એ આ ફટાફટ જે છે એ કરે છે. અને આ ફટાફટ જે છે એ આપવાથી એ હાલના સમયગાળાની અંદર જેમ કે મગફળી જેવા પાકોની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લશ્કરી ઈયળનો એટેક આવ્યો છે, ત્યારે એક પંપની અંદર એ 10 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો એ તમામ પ્રકારની ઈયળોને જે છે એ મારવાનું કામ એ કરે છે. એ ફટાફટ આપવાથી 72 કલાકની અંદર ઈયળને મારી દેશે. જેવો છંટકાવ કર્યો એટલે આખા છોડ ઉપર જે છે પ્રસરી જશે અને એ ખાવાનું ઈયળ બંધ કરી દેશે અને ખાવાનું બંધ કરવાના કારણે એ ઈયળ જે છે એ કહેવાય કે એ મરી જશે. સાથે સાથે એ નર અને માદા ફૂદા જે છે એને જે એની જે આકર્ષવાની પ્રક્રિયા હોય એ દૂર કરે છે. જે એના ઈંડા હોય તો એ ઈંડાને મારવાની કામગીરી પણ એ કામગીરી કરે છે. આખી એની જે પ્રજનનની કામગીરી હમણાં વાત કરી કે નર અને માદા ફૂદા છે તો એ ખોરવાઈ જાય છે અને એ મીટિંગ પીરિયડ ન થવાના કારણે એનો નાશ થાય છે. એનાથી ઈંડા જે છે એ મુકાઈ શકાતા નથી. તો આ કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલી આ ફટાફટ એ ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થઈ છે. કોઈ પણ પાકની અંદર એનો છંટકાવ કરી શકાય છે અને કોઈ પણ આડઅસર એ થતી નથી. આપણે ઘણી બધી મોંઘી દવાઓ છાંટીએ છીએ અને એ આપણે જ્યારે પાછું તેલ ખાઈએ છીએ ત્યારે એ ખૂબ મોટું નુકસાન જે કરે છે, ત્યારે 100% જે છે એ ઈયળમાં અસરકારક અને લાંબો ગાળાનું રિઝલ્ટ એ આપણે ફટાફટ આપે છે. આ ફટાફટ મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર છે 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ.